Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું, ગરમીની મોસમમાં ઠંડી ઠંડી લસ્સી પીવાનું સૌ કોઈને મન ખૂબ જ થતું હોય છે. એમાં પણ મેંગો લસ્સીની તો વાત જ જુદી છે. પરંતુ અત્યારે મેંગોની સિઝન પણ નથી, તો આપણે મેંગો લસ્સી કેમ બનાવશું તે આ રેસીપીમાં જોશું. મેંગો લસ્સીની રેસીપીનો વિડીયો ગમે તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. આપણે મેંગો લસ્સી બનાવવાના છે. અત્યારે મેંગોની સિઝન નથી અને આપણે મેંગો લસ્સી બનાવવાના છે, તો કેવી રીતે મેંગો લસ્સી બનાવવી એ આપણે જોશું. તો આપણે 1 કપ દહીં લીધું છે, મોડું દહીં છે, અને અડધો કપ બરફના ક્યુબ છે અને 1/3 કપ આપણે ચાસણી લીધી છે, ખાંડની ચાસણી છે 1/3 કપ અને 1/4 કપ ઠંડુ પાણી છે. અને આ થોડાક આપણે મેંગો સ્ટોર કરેલા મેંગો હતા આપણે ગયા વર્ષના, એ મેંગોના કટકા લીધેલા છે. બસ આ વસ્તુમાંથી આપણે મેંગોનું લચ્છી બનાવવાના છીએ. સૌથી પહેલાં આપણે આ મેંગોનો રસ કરી લેશું. મિક્સરમાં કાઢી અને એમાં આપણે થોડાક કટકા રાખશું, આટલા થોડાક કટકા આપણે રાખશું અને બાકી આનો આપણે રસ કાઢી લેશું. હવે થોડુંક પાણી એડ કરી અને આમાં આપણે મિક્સરમાં પીસી લેશું આને. જુઓ, આપણો રસ તૈયાર છે પીસેલો, આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. હવે આપણે લારીમાં બનાવે એ રીતે બનાવવાની છે લસ્સી. તો આપણે આ દહીંને એક ગ્લાસમાં એડ કરશું. આવી રીતે અડધું દહીં આપણે લેશું આમાં, અને એમાં આપણે આ પ્યુરી છે, આ રસ છે બરફનો, એ રસ એમાં અડધો લેશું અને ચાસણી આમાંથી અડધી આપણે લેશું. એ થોડુંક પાણી એડ કરશું અને 2 થી 3 આપણે એમાં બરફના ક્યુબ એડ કરશું. અને હવે એક બીજો ગ્લાસ આવી રીતે આમ કરી, તે ગ્લાસ આમ રાખી અને આવી રીતે આમાં આમ હલાવવાનું છે. આપણે બધું જ મિક્સ કરવાનું છે આવી રીતે, દહીં, બરફ ને ચાસણી ને બધું આવી રીતે આમ. જો લારી પર છે ને તમને આવી જ રીતે આપે છે બનાવીને. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણી લચ્છી બની ગઈ છે. તો એને ગ્લાસમાં લઈ લઈએ અને પાછી હજી આપણે બનાવી લઈએ, બાકી છે એ. તો હજી આપણે દહીં પાછું એડ કરીએ, બધું જ દહીં હવે આપણે એડ કરી દઈએ. અને ચાસણી પણ, કારણ કે આપણું માપ જ હતું આ, ચાસણી પણ બધી એડ કરી દઈએ, પાણી અને આ રસ છે મેંગોનો એ.
જો કોઈ પણ સિરપ નહીં, કલર નહીં કે કાંઈ નહીં, આપણે ઓરિજિનલ ટેસ્ટ હોય એ. જો તમને બજારમાં કેરી આવવા માંડે તો તમે ઓરિજિનલ કેરીનો જ ટેસ્ટ એમને એમ તમે લઈ શકો છો. અને હવે આને પણ આવી રીતે આમ કરશું આપણે. તો જુઓ, આપણે આ મેંગો તૈયાર છે, પણ હજી એમાં આપણે મેંગોના કટકા અંદર એડ કરશું. હવે આમાં આપણે એક ચમચી તાજી મલાઈ એડ કરશું. મલાઈ આમાં ખૂબ જ સારી લાગે છે. અને ઉપરથી નાના નાના આપણે મેંગોના પીસ છે એ એડ કરશું. આપણી ઠંડી ઠંડી મેંગો લસ્સી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી મેંગો લસ્સી રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.